આજ રોજ શ્રાવણ માસના પાંચમા સોમવારે અતિ 1351 કોડિયાની દીપમાળા. એટલે દર સોમવારે પાંચે પાંચ સોમવારે આટલા જ કોડિયા પૂરી છીએ અમે. અને એવો લાવો માણસો લેવા માટે અષાઢ મહિનામાં દીપમાળા લખાવી જાય, નહીં તો વારો નથી આવતો. અને સંગીતના સથવારે અને ત્રિવેદી એસોસિએશન અને સદગુરુ ફ્લાવરના સહકારથી આ બધું આવડું મોટું ભવ્ય અતિ ભવ્ય અમે આયોજન કરીએ છીએ. દર સોમવારે આ લોકોનો અતિભોગ છે, પણ એ પોતે બપોરના જમ્યા વગરના અહીંયા છે અને આવો સરસ મજાનો મહાદેવનો શણગાર કરી અને તમામ શ્રદ્ધાળુઓને ખુશ કરી દે એવો શણગાર સદગુરુ ફ્લાવર અને એની સાથે અમારા ત્રિવેદી એસોસિએટ પણ હેમેન્દ્રભાઈ ત્રિવેદી, એનો પણ ખૂબ ખૂબ આભાર. અને આરબી ન્યૂઝમાં રવિભાઈ બરાસરા આપનું પણ અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ સિધેશ્વર મહાદેવ પરિવાર તરફથી.
મારા માટે તો ખૂબ જ આનંદની વાત છે, કારણ કે મારા જીવનમાં કથાની જ્યારે મેં શરૂઆત કરી ત્યારે ચોથી કથા જો મેં વાંચી હોય તો અહીંયા સિદ્ધેશ્વર દાદાના સાનિધ્યમાં 2002ની સાલમાં જ્યારે છઠ્ઠું ધોરણ ભણતી ત્યારે પ્રથમ વખત જ્યારે બહુ વિશાળ જનમેદનીમાં જ્યારે મેં કથા વાંચી હોય તો એ આ સિદ્ધેશ્વર દાદાનું સાનિધ્ય. એટલે મારા માટે તો આ જગ્યા કોઈ તીર્થસ્થાન હોય ને એટલું મારા માટે આ જગ્યા મારા માટે મહત્ત્વનું છે.